નડિયાદ જિલ્લા કોર્ટે હત્યાના કેસમાં રિટાયર્ડ ફોરેસ્ટ ઓફિસરને જન્મટીપની સજા સંભળાવી છે. પંદર માર્ચ બે હજાર ત્રેવીસના રોજ રિટાયર્ડ ફોરેસ્ટ ઓફિસર અને આરોપી રસિક પરમારે પોતાની બીજી પત્ની નિમિષાની સરા જાહેર ગોળીમારી હત્યા કરી હતી. એટલું જ નહીં, ગોળીમારી હત્યા કર્યા બાદ પોતાનું મોપેડ મૃતકની લાશ પર ફેરવી દીધું હતું. બીજી પત્ની નિમિષા સાથે રહેતા રિટાયર્ડ ફોરેસ્ટ ઓફિસર રસિક પરમારના જીવનમાં પ્રથમ પત્ની પરત આવી જતા નિમિષા સાથે ઝઘડા શરૂ થયા હતા. ઝઘડા વધતા મામલો કોર્ટ સુધી પહોંચ્યો હતો, જેમાં સમાધાન કરવા મામલે ઝઘડો થતા રસિકે બીજી પત્ની નિમિષાની ગોળી મારી હત્યા કરી દીધી હતી. ઘટના બાદ આરોપી નડિયાદના સરદાર ભવનમાં જઈને બેસી ગયો હતો, જ્યાંથી પોલીસે તેની ધરપકડ કરી હતી. ઘટના અંગે નડિયાદ પશ્ચિમ પોલીસે ફરિયાદ નોંધી કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી સમગ્ર મામલે કોર્ટે આરોપીને જન્મટીપની સજા ફટકારી છે. આશિષ મહેતા, નડિયાદ.
આ કેસની વિગત એવી છે કે તારીખ પંદર ત્રણ બે હજાર ત્રેવીસના દિવસે આ કામના આરોપી રસિક ઝેણા પરમારે બપોરે પોતાની પત્નીને એના ઘરની સોસાયટીની બહાર દેશી તમંચાથી ફાયર કરીને અને છાતીમાં ગોળી મારીને મૃત્યુ નિપજાવેલો અને પોતે આ મૃત્યુ નિપજાવ્યા બાદ એક્ટિવા અને સાધનો લઈને, હથિયાર લઈને સરદાર ભવનમાં જઈને બેસી ગયેલો અને ત્યાં પોલીસને માહિતી મળતા પોલીસે એને ત્યાં સ્થળ ઉપરથી પકડી લીધેલો હતો. સમગ્ર કેસમાં પોલીસે ઇન્વેસ્ટિગેશન કરીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું. સદરુ કેસમાં ત્રણ આઈ વિટનેસ જે નજરે જોનાર સાહેદ હતા અને આ મરનાર એમના એમના મમ્મી સુમિત્રાબેને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પોલીસે ઇન્વેસ્ટિગેશન કરીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું, જે નામદાર કોર્ટમાં સેશન્સ કેસ નંબર બેતાલીસ ઓબ્લિક બે હજાર ત્રેવીસથી ચાલી જતા આજરોજ નામદાર ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી એમ એલ શેખ સાહેબે આ કામના આરોપી રસિકને ઇપિકો કલમ ત્રણસો બેમાં આજીવન કેદની સજા, રૂપિયા દસ હજારનો દંડ, દંડ ન ભરે તો વધુ ત્રણ માસની સજા, ઇપિકો કલમ ત્રણસો ત્રેવીસમાં ત્રણ માસની સજા અને આર્મ્સ એક્ટમાં ત્રણ વર્ષની સજા અને રૂપિયા પાંચ હજારનો દંડ અને દંડ ન ભરે તો રૂપિયા ત્રણ હજાર ત્રણ મહિના ત્રણ મહિનાની કેદનો હુકમ આજરોજ નામદાર કોર્ટે કરેલો છે.
સાહેબ, આ જે મર્ડર થયું હતું એ પાછળનું શું કારણ હતું એ કોઈ જાણો?
મર્ડરનું કારણમાં એવું હતું કે આ કામનો જે આરોપી છે રસિક અને મરનાર એના પત્ની થાય, એના બીજા પત્ની હતા અને ઘણા વર્ષના લગ્ન જીવન બાદ પહેલા પત્ની ફરીથી આરોપીના સંપર્કમાં આવતા આરોપીએ બીજા પત્ની હાલના મરણ જનારને તરછોડવાનું ને મારઝૂડ કરવાનું શરૂ કરેલું, જેથી મરણ જનારે આરોપી વિરુદ્ધમાં નામદાર કોર્ટમાં ચારસો અઠ્ઠાણુંની અને એકસો પચીસની અરજી પણ કરેલી હતી. અને જોગાનું જોગ, જે દિવસે આ કામના આરોપીએ મરનારનું ખૂન કર્યું એ દિવસે જ નામદાર કોર્ટમાં તારીખ પણ હતી. મરનાર અને આરોપી, આરોપીના પહેલી પત્નીના દીકરા અને પહેલી પત્ની વગેરે તમામ લોકો કોર્ટમાં પણ આવેલા હતા. કોર્ટની અંદર મુદત પડ્યા બાદ જ્યારે આ કામના મરણ જનાર પોતાનું વ્હીકલ લઈને પોતાના ઘરે જાય છે અને સોસાયટીની બહાર જ આ કામના આરોપી એને પકડીને અને કેમ તું મારી સાથે સમાધાન નથી કરતી અને કેમ ઝઘડા કરે છે એમ ગારો બોલીને, માર મારીને અને આર્મ્સથી એનું મૃત્યુ નિપજાવેલ હતું.